હેલ્મેટ ન પહેરતા સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાના ભાગરૂપે ડીજીપી દ્વારા આદેશ જારી કરતા જ કુબેર ભવન ખાતે હેલ્મેટ વિના આવતા સરકારી કર્મચારીઓને દંડ ફટકારવામાં આવ્યો. ડીજીપી વિકાસ સહાયના રાજ્યના તમામ સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ પહેરવા ફરજિયાત કરવાના આદેશ. આજથી હેલ્મેટ નહીં પહેરનાર કર્મચારીઓ વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી થશે. હવે ફરી હેલ્મેટ ન પહેરતા સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાના ભાગરૂપે ડીજીપી દ્વારા આદેશ જારી કરાયા છે. ત્યારે આજથી વડોદરા શહેરમાં આવેલી તમામ સરકારી કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓએ હેલ્મેટ પહેરવું ફરજિયાત કરાયું છે, જેના કારણે દરેક સરકારી કચેરીઓ પર પોલીસ કર્મચારીઓ તૈનાત કરાયા છે. જે કર્મચારીઓએ હેલ્મેટ ન પહેર્યું તેમની સામે કાર્યવાહી કરવામાં આવી. હેલ્મેટ નહીં પહેરવાના કારણે ઘણા લોકોના અકસ્માતમાં મોત નીપજતા હોય છે, ત્યારે સરકાર દ્વારા હેલ્મેટ પહેરવાના કાયદો ફરજિયાત કરવામાં આવતો હોય છે, તેમ છતાં વાહન ચાલકો હેલ્મેટ પહેરવાના નિયમનું પાલન કરતા નથી. તેમાં મોટાભાગે સરકારી કર્મચારીઓ આ હેલ્મેટના નિયમોને ભંગ કરતા જોવા મળે છે. ત્યારે ડીજીપી વિકાસ સહાય દ્વારા વડોદરા શહેર સહિત રાજ્યની તમામ સરકારી કચેરીઓના કર્મચારીઓ માટે આજે અગિયાર ફેબ્રુઆરીના રોજથી હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે, જેના પગલે આજથી વડોદરા શહેરમાં આવેલી સરકારી કચેરી જેવી કે પોલીસ ભવન, નર્મદા ભવન, કોઠી કચેરી, કુબેર ભવન, સિટી સર્વે, ખંડેરાવ માર્કેટ સહિતના વિવિધ કચેરીઓમાં નોકરી પર ટુ વ્હીલર પર આવતા કર્મચારીઓને હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે, જેને લઈને આજે સવારથી શહેરની તમામ સરકારી કચેરીઓ પર પોલીસ અને ટ્રાફિકના કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા, જેથી જો કોઈ સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેર્યા વિના કચેરી પર આવશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
હેલ્મેટનું પૂછ્યું તમે, હેલ્મેટનું કારણ પૂછ્યું.
હા.
હેલ્મેટ ઉપર રોડ ઉપર માટે હોય, તમે બિલ્ડિંગમાં કોઈ તમે પબ્લિક પ્લેસમાં તમે રોડ માટે પૂછો.
હમણાં સરકારી કચેરીઓ ઉપર સરકારી કચેરીમાં આવતા કે સરકારી કર્મચારીઓ ને હેલ્મેટ ના પહેર્યું હોય એટલે એના દરવાજા માટે જ ઊભા રાખે છે.
હા
તો અમે તમે દરવાજાની અંદર બી આવે છે અને રોડ ઉપર છે.
આપણે પહેલા એક જ શોટ નાખ મને.
તમે રોડ ઉપર બી
તમે રોડ ઉપર નથી, હું રોડ ઉપર નથી.
તમે રોડ
પ્રજા માટે જો કામ કરવું હોય તો આવી રીતના કરવું પડશે, અને પહેલા આપણે પહેરીશું પછી પ્રજા પહેરશે, એવું થોડું ચાલે.
હમ. એટલે
આપ ક્યાં ફરજ બજાવો છો?
હું ક્યાંય ફરજ નથી બજાવતો, હું સામાન્ય નાગરિક છું. પણ હું આ કર્મચારીઓને જે એણે ઓર્ડર કર્યો છે ને એ જ ખોટો છે.
અચ્છા,
રાત્રે અને સવારમાં જેમ અમદાવાદમાં બુલ, હા હા, એને એને થોડી જાણ તો હોવી જોઈએ ને, પેપરમાં આવે, મીડિયામાં
એટલે અઠવાડિયા પહેલા ડિક્લેર કરવાનું હતું એવું? હા, અઠવાડિયા પહેલા ખબર પડી જાય લોકોને. હા
એટલે આપનો આપણા કામગીરી સામે શું શું કેવું છે આપનું?
આવે. આ વાંધો છે, આ આ વાંધો છે.
શું વાંધો છે?
રાત્રે કોણ હવાર હેલ્મેટ પહેરીને આવો એવું ના ચાલે, બધાને ના ખબર હોય. આ ભારત દેશ છે, કાંઈ બે
થોડા ઓ સાઈડ કરો ને.
હા
ચાર જણાનો નાગરિકનો દેશ નથી, કરોડોની જનતા છે, બરાબર?
હા હા.
હાઈકોર્ટ એવું કહી દે હવાર હેલ્મેટ પહેરીને આવજે, એનો લેટર અહીંયા આ લોકોની ઓફિસમાં આવ્યો છે?
એટલે સરકારી કર્મચારીઓને ખબર જ નથી કે અડધું એવું.
હા, કશું કોઈને ખબર જ નથી.
પણ પરિપત્ર તો આવી ગયો હોય ને.
પણ પરિપત્ર તો હવે હું તમને શું કહું, પરિપત્ર તો આ ડિમોલેશન કરવાનો આવ્યો છે, તોડે છે.
હા હા.
હા હા.
બરાબર? આ બુલ્ડ આ બધું તોડ નાખો, આવે છે? કશું કરે છે?
હા, બરોબર.
પરિપત્ર તો બધા બહુ આવે, પરિપત્ર રોજ બહાર પાડે છે આ સરકાર.
હમ હમ હમ.
હો.
ઓકે, શું નામ તમારું?
પ્રદીપસિંહ ગોહિલ.
Subscribe now and press the bell icon. Never miss an update.